ડોક્ટર ભાવિન ગંગાજળિયા, ઓર્થોપેડિક સર્જન દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, Rajkot. 24 કલાક 7 દિવસ ઇમરજન્સી સેવા.
Rajkot દિવાનપરા શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરે નૂતન વર્ષ નિમિત્તે ભવ્ય કાર્યક્રમોનું આયોજન, સમાજ અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. Rajkot, 22 ઓક્ટોબર 2025. રાજકોટના દિવાનપરા વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરે નૂતન વર્ષ કારતક સુદ એકમ, બુધવાર, 22 ઓક્ટોબર 2025 નિમિત્તે ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક અને સામાજિક પ્રસંગે શ્રી વિશ્વકર્મા સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો અને શ્રદ્ધાળુઓ ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. નૂતન વર્ષના મંગલ પ્રભાતે કાર્યક્રમોનો આરંભ સવારે 6:30 વાગ્યા કલાકે ભક્તિમય વાતાવરણમાં ધ્વજારોહણથી થયો હતો. ત્યારબાદ સવારે 7:15 વાગ્યા કલાકે શ્રી મંગળા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી ભગવાન વિશ્વકર્મા પ્રભુજીના આશીર્વાદ મેળવ્યા હતા. નૂતન વર્ષે સમાજમાં એકતા અને પ્રેમની ભાવનાને દૃઢ કરવાના ઉદ્દેશ્ય સાથે સવારે 9:15 વાગ્યા કલાકે શ્રી Snehamilan કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજના વડીલો, યુવાનો અને અગ્રણીઓએ એકબીજાને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ બપોરે 12:15 વાગ્યા કલાકે શ્રી MahaAarti કરવામાં આવી હતી. મંદિર પરિસરમાં બપોરે 12:30 વાગ્યા કલાકે ભગવાન શ્રી વિશ્વકર્મા પ્રભુજી સમક્ષ ભવ્ય અને દિવ્ય શ્રી અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ પ્રકારની વાનગીઓ અને ફળોથી સુશોભિત અન્નકૂટના દર્શન કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી. નૂતન વર્ષના દિવસ બાદ કારતક સુદ બીજથી ચોથ 23મી 26 ઓક્ટોબર 2025 દરમિયાન પણ ભક્તો માટે શ્રી અન્નકૂટ પ્રસાદ વિતરણનું આયોજન રાખવામાં આવ્યું છે. આ પ્રસંગે દરરોજ સવારે 9મી 12 અને બપોરે ચોથી સાંજના 7 વાગ્યા સુધી શ્રદ્ધાળુઓને પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરના આંગણે આયોજિત આ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોએ નૂતન વર્ષને એક અનેરી ઉર્જા અને ભક્તિમય માહોલ પૂરો પાડ્યો હતો.